પીધો કસુંબીનો રંગ હો રાજ મેં તો પીધો કસુંબીનો રંગ, એમાંના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો
લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ આપણું ભારત વર્ષ, આ આપણી સંસ્કૃતિ જે હંમેશા વીરવૃત્તિ દર્શાવતી આવી છે, એવી ભૂમિ કે જ્યાં વીરો જન્મ્યા, જેના બલિદાનનું ગાન આજે આખું જગત ગાતું રહ્યું છે.
એવા જ એક આપણા સાહિત્યકારે પણ કહ્યું છે, જનની જણ તો ભગત જણજે, કા દાતા કા શૂર, નહીતર નહીતર તું રેજે વાંઝણી, એ મારી મત ગુમાવીશ તારો નૂર.
આ એ સમયની વાત છે કે જ્યારે આપણું કાઠિયાવાડ, આપણી હોરઠની ધરતી પર દરેક પ્રસંગમાં આનંદની સાથે વીરતાની પણ ગુંજો વાગતી હતી.
એવા જ એક પ્રસંગની આ વાત છે કે ગામમાં નવયુવાનના લગ્નનો મહોત્સવ ચાલતો હતો. ઘરમાં સાજો શૃંગાર હતા અને મંડપમાં મંગલ ગીતો ગુંજી રહ્યા હતા.
પરંતુ એ જ સમયે સમાચાર આવ્યા, શત્રુએ ગાયોને વાળી લીધી છે, શત્રુએ ગાયોને વાળી લીધી છે. આનો અર્થ થાય છે કે ગામની મર્યાદા ઉપર હાથ ઉઠ્યો છે. કાઠિયાવાડમાં ગાય એટલે માત્ર પશુ નહીં, એ તો ગામની લાજ છે, કુળની શાન છે. ગાયના થન ઉપર હાથ મૂકવો એટલે ગામની મર્યાદા ઉપર ઘા કરવો.
અને ત્યારે જ એ વરમાળા પહેરવા એ ઊભેલો એ નવયુવાન એક ક્ષણ પણ વિલંબ કર્યા વિના ઊભો થઈ ગયો. હાથમાં તલવાર લીધી અને ઘોડે ચડ્યો અને મંડપમાંથી સીધો યુદ્ધ મેદાનમાં ઉતરી આવે છે.
અને આ જ સાથે ગામના લોકોનો ચહેરો લાલ, આંખો રડતી અને આખું ગામ શોકના અંધકારમાં છવાઈ ગયું.
યુદ્ધ મેદાન ધૂળ, લોહી અને તલવારના ઝણઝણાટથી ગુંજી ઉઠ્યું હતું.
શત્રુએ પણ તેની પૂરેપૂરી કસોટી લીધી.
અંતે એક બાજુ એનું ધડ ધરાશાહી થાય છે અને બીજી બાજુ શિર લોહીથી રંજિત.
અને આખો આનંદનો પ્રસંગ શોકમાં ફેરવાઈ ગયો.
ત્યારે ફરી એકવાર કવિના શબ્દો વળાંક લે છે કે
હેવા દુનિયાના એવા દુનિયાના વીરોના લીલા બલિદાનો માં ભભક્યો કસુંબીનો રંગ, ઓ રાજ એવો ભભક્યો કસુંબીનો રંગ. એવી સાગરની પાળે સ્વાધીનતાની કબરોમાં મહેક્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો
લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
બીજી બાજુ બીજી બાજુ એ નવવધુ કે જેના હાથની મહેંદી હજી સુકાણી પણ નથી, હજી તો માથે સુહાગના ફૂલ ખીલી રહ્યા હતા, હજી તો હોઠ પર પતિનો મીઠો ઉચ્ચાર તાજો હતો. આ જોઈને મારું હૃદય કંપે છે, મારી આંખો ભીંજાણી છે.
એ સ્થિતિમાં એ પોતાના પતિનું કપાયેલું શિર ખોળામાં રાખીને બેઠી છે ને ત્યાં જ પવનનો જોરદાર ઝોકો આવે છે.
ત્યારે શહીદનું માથું ગળ ગળ કરતા નીચે પડી જાય છે.
આ સ્થિતિમાં ઝવેરચંદ મેઘાણી આ દ્રશ્યનું વર્ણન કરતા કહે છે, એ માથું જ્યારે નીચે પડ્યું ત્યારે એના હોઠ એ નમણી દુલ્હનની પગની મહેંદી પરથી પસાર થયા.
અને ત્યાં જ ગુંજી ઉઠે છે.
એવો કરુણ રસ. હેવી વહાલી દિલદારાના પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. હેવી વહાલી હેવી વહાલી દિલદારાના પગની મહેંદી પરથી ચૂમ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો
લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આ કાવ્ય માત્ર શબ્દો નથી, આ છે શ્રદ્ધા અને વીરતાની અગ્નિ.
આ છે માતૃભૂમિના પ્રેમનો અમર રંગ, કસુંબીનો રંગ.
કસુંબીનો રંગ.